આ પરિવારજનો મળી શક્યા રાહુલ ગાંધીએ પરિવારને સાંત્વના પાઠવી છે જીતોડિયા બંધન પાર્ટી પ્લોટમાં પીડિત પરિવાર સાથે મુલાકાત કરી રાહુલ ગાંધીએ પીડિત પરિવારને સાંત્વના પાઠવી દુર્ઘટના કેવી રીતે બની તે અંગે રાહુલ ગાંધીએ ચર્ચા કરી રાહુલ ગાંધીને મળવા માટે પહોંચ્યા હતા ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારો જોકે શરૂઆતમાં પોલીસ સાથે ઘર્ષણ થયું બાદમાં રાહુલ ગાંધીને આ પરિવારજનો મળી શક્યા રાહુલ ગાંધીએ પરિવારને સાંત્વના પાઠવી છે